આજે જ્યારે હનુમાન જયંતિનો પર્વ છે અને આ વખતે હનુમાન જયંતીએ મહાસંયોગ પણ સર્જાયો છે, કારણ કે આજે હનુમાન જયંતિ અને શનિવારનો દિવસ છે. ત્યારે આજના દિવસે કેવી રીતે કરવું હનુમાનજીનું પૂજન અને કયા કરવા મંત્ર જાપ, આવો જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુક્ત મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હનુમાન જયંતિ અને હનુમાન જયંતિની પહેલા તો તમને બધાને ખૂબ ખૂબ શુભકામના. જય હનુમાન. મિત્રો, હનુમાન જયંતિ છે તો હનુમાન જયંતિનો વિશેષ મહાયોગ શું બને છે, હનુમાન જયંતિએ કેવા કરવા ઉપાય, કયો મંત્ર જે રાત્રિના સમયે તમે જપ કરી શકો છો, આજના દિવસમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, પહેલાં તો વાત કરીએ હનુમાનજી મહારાજ વિશે. એવું કહેવાય છે કે મહાયોગની વાત કરીએ તો આ વખતે હનુમાન જયંતિ ચૈત્રી પૂનમ અને એમાંય પાછો શનિવારનો દિવસ. કેમ કે આપણે બધા સૌ શનિવારના દિવસે હનુમાનજીને તેલ સિંદૂર અર્પણ કરતા હોઈએ છીએ. વિશેષ હનુમાનજીની પૂજા શનિવારે અને મંગળવારે કરવામાં આવે છે. તો આ જે મહાયોગ બને છે એનાથી જે લોકોની જન્મ કુંડલીમાં શનિદેવ દૂષિત થયા હોય અથવા શનિ મહારાજની પનોતી ચાલતી હોય તો તે લોકો માટે આજનો આ મહાયોગ વધારે કલ્યાણકારી છે. કેમ કે શનિદેવ અને હનુમાનજી મહારાજ બંને પરમ મિત્ર છે અને આ વખતે હનુમાન જયંતિ એટલે કે પૂનમ, ચૈત્રી પૂનમ અને શનિદેવનો શનિવાર બંનેનો સમન્વય થયો એટલે આ વખતે હનુમાનજી મહારાજની ઉપાસના કરવાથી શનિ પીડામાંથી પણ મુક્તિ મળે છે. જે લોકોને પનોતી ચાલતી હોય તે લોકો આજના દિવસે હનુમાનજી મહારાજના મંદિરે જઈ અને હનુમાનજી મહારાજના ચરણની અંદર સિંદૂર અને તેલ અર્પણ કરે છે તો એ લોકોની શનિ પીડામાંથી મુક્તિ મળે છે. મિત્રો, હનુમાનજી મહારાજની જ્યારે વાત કરીએ ત્યારે એવું કહેવાય છે કે આજથી 1,85,54,120 વર્ષ પહેલા ચિત્રા નક્ષત્રની અંદર ચૈત્ર મહિનામાં ચૈત્ર સુદ પૂનમના દિવસે મંગળવારના દિવસે સવારે 6:03 હનુમાનજી મહારાજનો જન્મ થયો હતો.
હનુમાનજી મહારાજનું એક નામ હતું જેને વ્રજાંગ બલી કહેવામાં આવે છે. હવે વ્રજાંગ બલી, તમને મનમાં સંશય થાય કે શાસ્ત્રીજી વ્રજાંગ બલી એ નામ તો અમે પહેલી વાર સાંભળ્યું. હા, હનુમાનજી મહારાજનું વ્રજાંગ બલી શબ્દ નામ હતું અને વ્રજાંગ બલી સંસ્કૃત શબ્દ છે. શબ્દનો અપભ્રંશ થયો અને એમાંથી આપણે બજરંગ બલી હનુમાનજી મહારાજને કહેતા થયા. વ્રજાંગ બલી એટલે કે જ્યારે ઇન્દ્રદેવે વજ્રનો પ્રહાર હનુમાનજી મહારાજ ઉપર કર્યો હતો, હનુમાનજી જ્યારે સૂર્યને ગ્રાસ કરવા ગયા, એને ખાવા ગયા, ત્યારે વજ્રનો પ્રહાર કર્યો હતો અને વજ્ર જેને વજ્રનો પ્રહાર જે સહન કરી શકે ને એ હનુમાનજી મહારાજ. એટલે હનુમાનજી મહારાજને વ્રજાંગ બલી અને શબ્દનો અપભ્રંશ થતાં આપણે બજરંગ બલી કહીએ છીએ. એટલે બીજું નામ હનુમાનજી મહારાજનું બજરંગ બલી તરીકે પણ ઓળખવામાં આવે છે. સાથે સાથે હનુમાનજી મહારાજનું એવું કહેવાય છે કે મંગલ મૂર્તિ પણ કહેવામાં આવે છે અને મારુતિ પણ કહેવામાં આવે છે. મંગલ કોહી જન્મે મંગલ હી કર દે મંગલમય ભગવાન. મંગળવારના દિવસે જન્મ થયો અને દરેક વ્યક્તિનું મંગલ કરે છે એ હનુમાનજી મહારાજ. મંગલ ભવન અમંગલ હારી. મનુષ્યના જીવનમાં જે હનુમાનજી મહારાજની આરાધના કરે છે એના જીવનમાં અમંગલ પણ થતું નથી, એનું ખરાબ પણ થતું નથી. કેમ કે હનુમાનજી મહારાજ એ અમંગલનું નાશ કરે છે. સકલ અમંગલ મૂળ નિકંદન, મૂળમાંથી એનો નાશ કરે છે એ હનુમાનજી મહારાજ. હનુમાનજી મહારાજ જોડે એવું કહેવાય છે કે 8 સિદ્ધિ અને 9 નિધિ હતી. 8 સિદ્ધિ અને 9 નિધિ, જે ઘણી વખત આપણે સાંભળ્યું છે કે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા અસબર દીન જાનકી માતા. જાનકી માતાએ હનુમાનજી મહારાજને 8 સિદ્ધિ અને 9 નિધિનું વરદાન આપ્યું હતું. પણ દરેક સિદ્ધિ, સિદ્ધિ એટલે તાકાત. હનુમાનજી મહારાજ જો એવી તાકાત હતી કે હનુમાનજી મહારાજ પોતાના શરીરને બહુ સૂક્ષ્મ પણ બનાવી શકે. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંકા જલાવા. નાનું રૂપ લઈ, મચ્છરનું રૂપ લઈ લંકામાં ઘૂસ્યા હતા, એ એક તાકાત હતી. અને જ્યારે જરૂર પડે ત્યારે મહાકાય સ્વરૂપ ઉત્પન્ન કરે, મોટું શરીર, દીર્ઘ. પછી જ્યારે જરૂર પડે ત્યારે અતિશય બલશાળી, અને જ્યારે જરૂર પડે ત્યારે એકદમ નિસ્તેજ થઈ જાય. આકાશમાં ઉડવાની પણ એક તાકાત હતી. તો આ બધી હનુમાનજી મહારાજમાં જે સિદ્ધિઓ હતી એ સિદ્ધિઓના નામ પણ શાસ્ત્રમાં આપેલા છે. તમે કોઈ આ 8 સિદ્ધિ અને 9 નિધિ હતી ખબર છે, પણ કઈ 8 સિદ્ધિ અને કઈ 9 નિધિ, તો એના નામ આજે હું જણાવું છું. અષ્ટ સિદ્ધિ જે છે એમાં એક નામ છે અણિમા, મહિમા, ગરિમા, લધિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ, વસિત્વ. આ 8 સિદ્ધિ હતી. અને 9 નિધિ જે છે એમાં પહેલી નિધિ છે પદ્મનિધિ, મહાપદ્મનિધિ, શંખનિધિ, મકરનિધિ, શંખનિધિ, કચ્છપ નિધિ, મુકુંદ નિધિ, ચમેલી નિધિ, નીલમ નિધિ અને બહુના વિધિ. આ બધી નિધિઓ હતી. ફરીથી તમને 9 નિધિના નામ કહી દઉં. પહેલું હતું પદ્મનિધિ, પછી મહાપદ્મનિધિ, શંખનિધિ, મકરનિધિ, કચ્છપ નિધિ એટલે પાંચમી નિધિ, અને છઠ્ઠી હતી મુકુંદ નિધિ, સાતમી નિધિ ચમેલી નિધિ અને આઠમી નીલમ નિધિ અને નવમી બહુના નિધિ. આ 9 નિધિઓ હનુમાનજી મહારાજ જોડે હતી. 8 સિદ્ધિ અને 9 નિધિ જેની જોડે છે એ હનુમાનજી મહારાજ છે. હનુમાન ચાલીસાની અંદર એવું કહેવાય છે કે સંકટ કટે મિટે સબ પીડા, જો સુમિરે હનુમત બલબીરા. જેના જીવનમાં બહુ સંકટ આવતા હોય અને હનુમાનજી મહારાજનું સ્મરણ કરે છે, સંકટ કટે મિટે સબ પીડા, સંકટો દૂર થઈ જાય, પીડાઓ દૂર થઈ જાય ખાલી હનુમાનજી મહારાજનું સ્મરણ કરવાથી. શક્ય હોય તો આજે હનુમાનજી મહારાજની વિશેષ પૂજા કરવી, જેમાં પ્રભુ શ્રી રામજીનું સ્મરણ કરવાનું, કેમ કે હનુમાનજીના આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામજીનું પૂજન કરી અને રામજીનું રામ નામ મંત્રનો જાપ કરવો, હનુમાન ચાલીસાના પાઠ કરવા. કેટલી હનુમાન ચાલીસા? તો કે 100 હનુમાન ચાલીસા કરવાની, 100થી વધારે નહીં અને 100થી ઓછી પણ નહીં. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહી બંદી મહાસુખ હોય. જો સત, સત કહેતા 100 હનુમાન ચાલીસા કરવાનું તુલસીદાસજીએ લખ્યું છે. તો આપણે 108 કરવાની જરૂર નથી, 101 કરવાની જરૂર નથી કે 99 કરવાની જરૂર નથી, 100 જ કરવી. શક્ય હોય તો 100 હનુમાન ચાલીસાનું આખી રાત તમે બેસી શકો છો, સવારથી માંડી સાંજ સુધી. પણ 100 હનુમાન ચાલીસા આજના દિવસે હનુમાનજીને સંભળાવજો, તમારા દેવ સેવામાં બેસીને પણ કરજો, જો તમારા બહુ જ કાર્ય સિદ્ધ કરશે હનુમાનજી મહારાજ. વિશેષમાં હનુમાનજી મહારાજને પૂજન કરો તો હનુમાનજી મહારાજને તેલ સિંદૂર અર્પણ કરજો, આંકડાના ફૂલ અર્પણ કરજો, લવિંગની માલા અર્પણ કરજો, ધૂપ અર્પણ કરજો, લાડુનો પ્રસાદ, ચણા અને ગોળનો પ્રસાદ, પાનનું બીડું હનુમાનજી મહારાજને અર્પણ કરજો, કેમ કે આ વસ્તુ હનુમાનજી મહારાજને વિશેષ પ્રિય છે. શક્ય હોય તો હનુમાનજી મહારાજનો હવન પણ તમે કરી શકો અને હવન કરો તો આ મંત્ર ચોક્કસ એની આહુતિ આપજો. ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ, ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ, આ મંત્રની આહુતિ પ્રદાન કરજો. વિશેષ શક્ય હોય તો 12,000 આહુતિ આ મંત્રની આપવામાં આવે તો પણ તમારા કાર્ય સિદ્ધ બને છે. તમારા જો કંઈ કાર્ય ન થતા હોય તો આ હનુમાન ચાલીસાની આ ચોપાઈ હનુમાનજીને ચોક્કસ તમે સંભળાવજો. કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી, રામ કાજ લગી તવ અવતારા, સુન તનહી ભયુ પર્વતાકારા. આ હનુમાનજીને આ ચોપાઈ સાંભળવાથી પણ તમારા કાર્ય સિદ્ધ થાય છે.
જે લોકોના બહુ જીવનમાં શત્રુ હોય અને શત્રુથી પીડાતા હોય, બહુ શત્રુની તકલીફ રહેતી હોય, તો એક મંત્ર એવો પણ છે કે એ મંત્ર બોલવાથી શત્રુઓથી રક્ષા થાય છે, શત્રુઓથી બચાવ થાય છે, શત્રુઓ તમારી પર હાવી નથી થતા. અને એ મંત્ર બહુ જ શક્તિશાળી છે. શત્રુ રક્ષણ આ મંત્ર છે. મંત્ર છે ઓમ ઐમ હ્રીમ શ્રીમ નમો ભગવતે હનુમતે મમ સર્વ કાર્યેષુ જ્વર જ્વર પ્રજ્વર પ્રજ્વર અસાધ્યમ સાધય સાધય મામ રક્ષ રક્ષ સર્વ દુષ્ટેભ્યો હુમ ફટ સ્વાહા. આ હનુમાનજી મહારાજનો શત્રુ રક્ષણ મંત્ર હતો. ઘણા લોકો કહેતા કે શાસ્ત્રીજી મંત્ર લાંબો છે, લખી નથી શક્યા, તો ફરીથી એક વખત મંત્ર તમને કહી દઉં. ઓમ ઐમ હ્રીમ શ્રીમ નમો ભગવતે હનુમતે મમ સર્વ કાર્યેષુ જ્વર જ્વર પ્રજ્વર પ્રજ્વર અસાધ્યમ સાધ્ય સાધ્ય મામ રક્ષ રક્ષ સર્વદુષ્ટેભ્યો હુમ ફટ સ્વાહા. આ મંત્ર પણ લઈ શકાય. એક અતિશય તેજ અને બલની પ્રાપ્તિ માટે પણ એક મંત્ર છે. જે લોકોને બહુ ડર લાગતો હોય અથવા જે લોકોને એવું લાગે કે મને મારા જીવનની અંદર મને અબજસ વધારે મળે છે, તો આ મંત્રની પણ તમે 12 માલા કરો છો તો એનાથી જસ પણ મળે છે, બલની પ્રાપ્તિ થાય છે અને શક્તિની પણ પ્રાપ્તિ થાય છે. અને તે મંત્ર છે ઓમ ઠમ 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 અમિત બલાય નમઃ. ઓમ ઠમ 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 અમિત બલાય નમઃ. આ મંત્ર પણ લઈ શકાય. ખાલી હનુમાનજી મહારાજની તમારે કૃપા લેવી છે કે સદૈવ આપણા ઘર ઉપર પ્રસન્ન રહે, સદૈવ એમના આશીર્વાદ રહે, તો તે માટે હનુમાનજી મહારાજનો મંત્ર જે છે આ મંત્ર તમારે બોલવાનો, જે ભગવાન રામજીનો મંત્ર છે. પણ હનુમાન જયંતિના દિવસે હનુમાનજીની પૂજા કરીને આ રામ રામ રામાય નમઃ, રામ રામાય નમઃ, ખાલી આટલા મંત્રની જો માલા કરો છો 12 માલા, તો પણ હનુમાનજી મહારાજ તમારી ઉપર કૃપા વરસાવે છે. તો દર્શક મિત્રો, હનુમાન જયંતિ અને શનિવાર નો યોગ બહુ જ સુંદર છે. ઘણાને પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી હનુમાન જયંતિના દિવસે કેટલા વાગે પૂજા કરવી? તો પૂજા સવારે પ્રારંભ કરીને સવારે 6 વાગ્યે 3 મિનિટથી પછી આખો દિવસ સવારે, બપોરે, સાંજે અને રાત્રિકાલમાં પણ તમે પૂજા પાઠ, હવન વગેરે કરી શકો છો.
કોઈને મનમાં એવું થાય કે શાસ્ત્રીજી મારે હવન કરવો છે હનુમાનજીમાં, તો આહુતિમાં શું? તો આહુતિમાં ખાસ કરીને પાનના બીડા, જે નાગરવેલનું પાન આવે છે, કપૂરી પાન, એ કપૂરી પાનની અંદર લવિંગ મૂકીને એ પાનનું બીડું બનાવીને હનુમાનજી મહારાજને આહુતિ આપવામાં આવે છે, તો એનાથી પણ હનુમાનજી મહારાજ પ્રસન્ન થાય છે. અને એમાં આહુતિમાં આ મંત્ર ખાસ લેજો, ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ સ્વાહા. ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ સ્વાહા. ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ સ્વાહા. આ મંત્રથી આહુતિ આપશો, જેમાં 1200 આહુતિ અથવા 12,000 આહુતિ જો તમે આપો છો તો એ શ્રેષ્ઠ પરિણામ. કેમ કે આ જે મંત્ર છે એ દ્વાદશાક્ષર મંત્ર, એટલે કે 12 અક્ષરવાળો હનુમાનજી મહારાજનો પ્રિય મંત્ર ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ. અહીંયા મંત્ર પૂરો થાય પછી સ્વાહા આપણે બોલવાનું, કેમ કે અગ્નિમાં જ્યારે કોઈ આહુતિ આપીએ ત્યારે સ્વાહા શબ્દ બોલવો જરૂરી છે. તો આ રીતે હનુમાનજી મહારાજની વિશેષ આહુતિ આપી અને હનુમાનજી મહારાજના આશીર્વાદ લઈ શકો છો. આજના દિવસે તમારે શું ન કરવું જોઈએ? આજના દિવસે બને ત્યાં સુધી પાપ ન કરવું જોઈએ, કોઈ ગરીબને સેવા કરવી જોઈએ, કોઈનું મન ન દુભાવવું જોઈએ. આજના દિવસે શક્ય હોય તો ઉપવાસ કરી શકાય. અને વિશેષ હનુમાનજી મહારાજનું જો તમે જેટલા હનુમાનજી મહારાજથી નજીક રહેશો, જેટલી આજનો દિવસ તમે હનુમાનજી મહારાજ માટે વાપરશો, તો એટલું જ હનુમાનજી તમારા જીવનમાં બધી જ જગ્યા ઉપર તમારી રક્ષણ કરે છે. હનુમાનજી મહારાજનું સ્મરણ કરવાથી અથવા એમને યાદ કરવાથી પણ સંકટ બધા તમારા કટ થઈ જાય. સંકટ કટે મીટે સબ પીરા, જો સુમેરે હનુમત બલવીરવા. સંકટો પણ એ દૂર થઈ જાય છે. તો એ હનુમાનજી મહારાજની આજે મેં વાત કરી છે. આજે સુંદર મજાનો ઉપાય, ઘરેલું ઉપાય, શ્રેષ્ઠ ઉપાય અને શાસ્ત્રના મત પ્રમાણે મેં જાણકારી આપી છે. અને આગળ પણ આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.